અને ડ્રગ્સના નશાના નેટવર્ક પર સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. અમદાવાદમાંથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું. કરોડોના ડ્રગ્સની સાથે ઓડિશાના ત્રણ શખ્સોની ધરપકડ. બસો કિલોથી વધારે ગાંજા સાથે એમડી ડ્રગ્સનું કન્ટેનર મળી આવ્યું. સુકવેલા ગાંજાની મોટી માત્રામાં પાવડર મળી આવ્યો. તો અગિયારસો કિલો ડ્રગ્સ ઓડિશામાંથી ટ્રકમાં આવતું હોવાની માહિતી મળી હતી. વટવા જીઆઈડીસીમાં ઉતારવાનો હતો આ ડ્રગ્સનો જથ્થો. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ આ ડ્રગ્સનો જથ્થો ઉતાર્યાની માહિતી સામે આવી છે.
અમદાવાદમાંથી વધુ એક વખત ડ્રગ્સનો જથ્થો છે તે ઝડપાયો છે. વટવાના ક્રિશ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ સી એકસઠ નંબરની જે દુકાન છે ત્યાંથી અંદાજે બસો કિલો ગાંજો અને એમડી ડ્રગ્સ છે તે ઝડપાયું છે. ખાસ જે માહિતી પ્રાપ્ત થઈ છે તે પ્રમાણે અગિયારસો કિલોની આખી ટ્રક જે છે જે ડ્રગ્સ ભરીને ઓડિશાથી ગુજરાત આવી હોવાની માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી અને તેના જ આધાર ઉપર ક્રાઇમ બ્રાન્ચની આ ખૂબ જ મોટી કાર્યવાહી કહી શકાય. જે પ્રકારે રાજ્યમાંથી ક્રાઇમ બ્રાન્ચ અને ગુજરાત સરકાર પોલીસ દ્વારા જે પ્રમાણે ડ્રગ્સનો જથ્થો ઝડપવામાં આવી રહ્યો છે તેમાં ખૂબ મોટી સફળતા કહી શકાય. વટવા જીઆઈડીસીમાંથી આ ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. હજુ પણ ક્રાઇમ બ્રાન્ચ છે તે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને સાથે અન્ય કઈ કઈ જગ્યાઓ ઉપર આટલો મોટો ડ્રગ્સનો જથ્થો છે તે ઉતારવામાં આવ્યો તેને લઈને પણ વધુ પૂછપરછ છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ તમામ આરોપીઓની કરવામાં આવશે. ત્યારે જોવાનું એ રહેશે કે અન્ય કઈ કઈ જગ્યાઓ ઉપર આ ડ્રગ્સ છે જે પહોંચ્યું હતું. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.